એ લીંબુ નતું નાખવાનું વાળી.
તો
મમ્મી નથી પીવાનું.
કેમ બેન, મમ્મી લીંબુ વાળું નહીં હાલે?
હમ.
લે બેન, ભાઈ તું રમી ને અહીંયા અન્ય છે યાર. એ જે એ પરસેવાનો જે પૈસો ભાઈ જે પડા લોકો જે કમાય છે ને ભાઈ, એ કેટલા કેટલા માવા ખાવ ભાઈ. જે મારા વિડીયો જોઉં છું, જે મારા સબસ્ક્રાઈબર છે, જરી કમેન્ટ કરીને કહેજો કે એક દિવસને ખુદ જે લોકો મૂલે જતા હશે, ફેમિલી જે કામ કરતા હશે, જે રોજીરોટી એની હકાવતા હોય છે ભાઈ ભૂમ તડકાની અંદર. નક્ષને તો પારસી કરતા શીખડાવી દીધી, એટલે હવે છે ને જોશના તારે ઉપાધિ નહીં રહે બધ.
એ ઉપાધિ નહીં.
પકવા તો પાંચ સાત દસ પાંચ સાત કિલો મકાઈ થાય.
તો આપણે પછી ધાણી કરવા થાત કે નહીં?
લ્યો, એ આ ધાણીની થોડીક છે કોઈ.
છે ને આને માપ લેતા ને બધી શીખડાવી દીધો કે ફેમિલી કેમ છો? મજામાં? એક નવ લોકો તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. ને ભાઈ આજે છે ને સવારના સાડા આઠ વાગ્યામાં જોશના મને કે ભાવેશ મારે જવું પડશે ગામમાં, કેમ કે જો ભાઈ છે ને અહીંયા આ બધી ઠેલી બેલીમાં કેટલા ડ્રેસ લીધા એ પહેલાં તો કહી દે.
એક.
એક કે ન હોય, મને વિશ્વાસ છે ને ચાર પાંચ તો ભેગા જાય છે બરાબર. ભલામાં લઈને ગયું તો નક્ષભાઈની છે, પણ છે ને ભાઈ ડ્રેસ રિપેર કરવા જવાનું, અને અમારે ડ્રેસ રિપેર કરવા જવું હોય ને એટલે અમારે જવું પડે કેમ કેની મેરે ગામમાં અમારે ગીતાબેન મેરે.
હમ.
જો કે આની પેલા બ્લોગમાં જોયું છે, ગીતાબેનને ફોન કરી દીધો કે હું આવું હોય કે તું તારું બધી કે તૈયાર રાખ, તો સીધા જાય ફેમિલી ગામમાં. એટલે આવું કે નહીં ને
ઈ ભલે રમ આપણે ત્યાં.
નક્ષ આવું કે ભાઈ તારે તો હાલ ને
શું કહેવાય કે ભૂરીબેન રાખશે, રમાડશે.
પછી પછી એનું કામ કરે કે નક્ષને રાખે?
એ નક્ષ આવે પછી એનું ઘર આખું બેસી જ જાય, કામ મૂકી દે.
નક્ષ એ હાલો, અમારે ઘરે જવું પણ અમારા નક્ષભાઈ આવતા નથી અને અમારા ગીતાબેન મેરે ને ભૂરીબેન મેરે રમવું એને ઘરે આવવું જ નથી ને હજી જો ધાંજા કરે આ બે જોઈને રાખે.
હાલો આવજો.
જો જોશનાને છે ને કેરી દેખાઈ ગઈ છે, કેસર કેરી. એટલે તું ચાક તોડી ન લેતી હોય, વાર છે પાકવાની,
અગિયારી કરવા આવવાનું છે આપણે અહીંયા.
અગિયારસ કરવા હવે અટાણે આ વખતે કોઈને કેરીયું નથી ને હું
આ તો આવી ને એટલે તો ગણ્યું આપણે.
એ કે શું કહે ઘરનું કેમ હોય એને જેમ કે એટલી ઉલાવ થઈ જાય. ભાઈ તમે એને રાખશો કે ગીતાબેન?
હા, ઓય રાઈટ છે.
ભાઈ તું રમી ને અહીંયા એ વાયડો છે ભાઈ, તમને તાડી એમ કલાક કેટલી ઘડી જોશના હાસવી હોગે
આમ બોલાવે. કલાક આઈ નો વાંધો આવે.
આ રેમા કરે કા.
બાપા બોલાવે.
તો હવે અમારા હર્ષુખભાઈ છે ને જો સેટેથી બરકે નક્ષને, તમે ભાઈ અહીંયા પાહેણ આવો તો થાય. અમારા નક્ષભાઈને છે ને એને અહીં રમવું તમારે ઘેરીને આવવું નથી, તો તમે રાખો કે
આવતો નહીં.
ભાઈ રોકાય ને જો. એ હર્ષુખ બાબા એમ કે રોકાય કરો કે રે હવે નહીં રે, ભાગી જાઉં ઘેર કે રેવું હવે નહીં રે ભાઈ.
હાલ આપણે
નક્ષને તો પારસી કરતા શીખડાવી દીધી, એટલે હવે છે ને જોશના તારે ઉપાધિ નહીં રે.
એ ઉપાધિ નહીં.
બધા કપડામાં છે ને જોશનાના બધા અમારા કપડા છે ને બધીમાં પારસી કરી દે. કા ભાઈ તું પારસી કરી દે ને નક્ષ કરી દે ને હે એમ છે ને આને માપ લેતા ને બધી શીખડાવી દીધો, કેમ કે આ બધા આવે ને ત્યાં બધાને જો એ છે ને આ બધે આ બે બેનું ને ને બધીને એ છે ને ભાઈ ઓલું કરવા શું કહે કે બધીને કામ ખોટી કરીને બધાને રમવા બેહાડી દે.
જો માપ લે.
જો અમારે આનો તો માપે લેવા વર્ગી જઈને જો માપ લેતા આવડી જાય. અત્યારે હું જોશના જાય છે ભાઈ, કાલે રીંગણું આવ્યું હતું ને ઉનાળો ફૂલ છે તો ડોલ લઈને પાણી છાંટો જાય ને મારા મમ્મી પાસે કંઈક કરતો હતો. મમ્મી તમે મમ્મી હું નેદવા આવ્યા હતા આવા થડકા ના બસ નથી લીધું.
તો દાઈતી હાલે.
તો ભાઈ મારા નક્ષભાઈ દાયતી દેખી ગયો. અને ભાઈ ફૂલ ઉનાળો છે ને તડકો એટલો પડે ને તો જોશને કાલ રીંગણી વાવી ને તો એ કે ત્યાં ડોલ ભરીને પાણી પાવા જવું જ પડશે, બાકી અત્યારે હુકાઈ જાય. તો જો અહીંયા છે ને આ રોપ ક્યાંથી લેવો હતો જોશને?
આપણા ખેતરમાં જ હતો.
ખેતરનો હતો આપણા. તો જો ભાઈ આ બધીમાં છે ને રીંગણા રીંગણાનો ઓરો કા
હમ આ છે ગોટાનો રોપ. હમ તો કાઢ નાખ્યા બે છોડવા.
લાવ અહીંયા પાણી જેવી રીતના નાખ્યું ને જો કે નીકળી ગયો. આને મારે ક્યાં લઈ જાવ, હું કેવું ને હું સમજાવું યાર.
એ નાને છે ને મેં હવારે સોંપ્યા, કાલ નથી સોંપ્યા.
હા મને તો આગળ એમ કહેતો કે કાલ સોંપી આવી ને એમાં પાણી રેડું ને અટાણે આપી ગયા ને જો હવાર કરી નાખ્યું હવારનામાં બોલો ફરી ગઈ એટલી વારમાં. એટલે અમે છે ને આમાં મકાઈ વાવી હતું ને તો મારી મમ્મી શું કે કે જો એક ગોટામાંથી એટલા દાણા કર્યા તો મમ્મી બધાય પકવીને આવે
પકવા તો પાંચ સાત દસ પાંચ સાત કિલો મકાઈ થાય.
તો આપણે પછી ધાણી કરવા થાત કે નહીં?
લ્યો
એ આ ધાણીની થોડીક છે કોઈ, આ તો વાવવાની છે ગાયને સારા માટે પછી વાવવા થતા વાવવા.
નહીં તો આપણે વાવવાય થાત ને એમ. તો જો ભાઈ બીજા ત્રણ પોટા જોશના ગોઈચે જોશ ને તું એ ફોલવા માંડ ને હેલની તો આપણે પછી છે ને આની ધાણી તો નો જ થાય કા,
આપણે ધાણી ફોડવાનો હીહો ભર્યો એક.
તો કઈ ફોડીશું પછી ઉતાહણીમાં પાછી <laughs> પાછી ઉતાહણી આવે ને.
હા
આ તો જો જોઈ ભાઈ શું છે ભાઈ, હે શું છે? લવીને તો મમ્મી હું કે આઈતી દેખી જાય એટલે પછી પૂરું કા.
હતી હતી બીજી વાત નહીં.
તો ભાઈ મારે મમ્મી આ એટલા ખેર નાખે તો ભાઈ રોપમાં પાણી પાઈ દીધું રીંગણીમાં.
આ જો કેવા
કહી દીધું.
હાલો ભાગવું ને ઘરે તો હવે.
હવ
તો તડકો ને એટલી ગરમી પડે ને હે ફેમિલી કે મને વિચાર આવે કે જોશના આપણે ખાલી અત્યારે ખેતરમાં ગયા હતા થોડીક જ વાર હે આ પાણીને પાવા તો એટલો ગરમી ને એટલો તડકો લાગે.
હમ
હમણાં ગામમાં ગયા લૂ કેવી તું કે લૂ લાગે હે, તો વિચાર કર આખો દી જે લોકો મૂલે જતા હશે ફેમિલી જે કામ કરતા હશે જે રોજીરોટી એની હકાવતા હોય છે ભાઈ ભૂમ તડકાની અંદર નક્ષને નવરાય હોય ને તો જોશના શું થાય, ટાઈટ લાગે ભાઈ, ટાઈટ લાગે તો કેમ કરે એમ?
તો ટાઈટ લાગે તો મમ્માને કેમ કરવાનું તારે? કેમ?
આ આને નાઈને એટલે છે ને એકવાર તો રડવું જ પડે. જોશના છે ને ધરાળ જોઈને પટાવીને લીધો. હજી નાવું તું કે અંદર કેવા માણસો કામ કરતા હોય ઘણા ખરા.
હમ હમ ઝાઝા માણસો કામ કરતા હોય.
તો ભાઈ એને ધન્ય છે યાર. એ જે એ પરસેવાનો જે પૈસો ભાઈ જે પડા લોકો જે કમાય છે ને ભાઈ એ રૂપિયો તો ભાઈ લોકોને જ્યારે વાપરવામાં વાપરતા હશે ને ત્યારે ખબર પડતી હશે કે એક એક ગરમીના ટીપાની કિંમત કેટલી હોય છે ફેમિલી. એટલે આપણે તો અત્યારે આવું છે તો એટલું કામ નથી કરી શકતા, ખાલી ત્યાં જવાનું હોય ને થોડું ઘણું તો એમ કહે કે ભાઈ તડકો બહુ છે. પછી એને આખો દિવસ મજૂરી કરીને કામ કરવું ને આપણે જોતા હોય સિટીની અંદર બહાર જોતા હોય ને ભાઈ હું જાતો હોય ને તો કેવી લોકો મહેનત કરતા હોય છે. તો ફેમિલી અત્યારે ફૂલ ઉનાળો છે, તડકો છે, તો તમને બધાને ખ્યાલ જ છે ભાઈ કેવા પૂરું જ નથી. એટલે જોશના મને કે ભાવે છે કે અત્યારે તમે લીંબુ શરબત બનાવીને પાઈ દો. તો ભાઈ ઓહો હા એટલે એક લીંબુ થઈ જાય ફાટી જાય જોશના ખાટું ખાટું કે હું
એ લીંબુ નતું નાખવાનું આડી, મમ્મી નથી પીવાનું.
તો કેમ ભાઈ મમ્મી લીંબુ વાળું નહીં હાલે?
હમ આડી નિસવી નાખત તમારી વાતોમાં આવું
લે તો હું તો તને પૂછતો હતો તો ભાઈ મારા મમ્મી છે ને અહીંયા હાકર છે ને ભાઈ, હાકર તો આપણે હમણાં ઓલા ફઈ ત્યાંથી એવી છે કે બીજી છે કા?
ના. હવે આ તો પપ્પા લઈ હતા વેરાવળથી શરબત કરવા હાટું થઈને જ.
સ્પેશિયલ સ્પેશિયલ શરબત કરવા માટે થઈને તો અમારે ઘરે ભાઈ હાકર લઈ આવવી પડે. બાકી મેં કીધું હમણાં ઓલા નિકુલભાઈ તો એરા હતા મેં જુનાગઢ ગયા તમે vlog જોયો હતો ત્યાંથી ફઈએ ઘણી બધી આપી હતી. તો હવે જોઈએ કેવું ટેસ્ટ શરબત બને ને એ હમણાં તમને કહું. કર કા હાકર થોડીક વધારે ખંડાઈ ગઈ તો મારી મમ્મી કા ડબલામાં ભરીને મૂકી દે એટલે કાંઈ પાછું બે દી પછી કરવું હોય તો વાંધો ના આવે કા.
પાછું તૈયાર.
ભાઈ બટેટા આવી ગયા છે, પણ બટેટા એકદમ અમે વેફર જેવા છે ને મસ્તીના.
હમ હા,
અને વેફર બનાવાય પણ આ બાપ ત્રીસ રૂપિયાના થઈ ગયા ભાઈ. હે ત્રીસ રૂપિયાના કિલોના થઈ ગયા, બહુ મોંઘા થઈ ગયા કે નહીં?
મોંઘા હોય તો પછી કેમ બનાવી ભાઈ વેફર?
બાકી છે ને ભાઈ બે રૂપિયાના ત્રણ રૂપિયાના પણ બટેટા જ્યારે સિઝન હોય ને ત્યારે મળતા હોય, પણ એ લોકો તો બધીમાં ભરીને રાખી લે આ બધી બકલ.
પાંચ ના કિલો છે લેવો હોય, બે ત્રણ ના તો ન આવે.
નહીં પણ મમ્મી એમાં શું ઓલા ઉધડા નો રાખી લેતા હોય બધે?
ના, એ વાત સાચી ને, પાંચ દસ ના કિલો હોય.
હે ને એ બધા ભાઈ છે ને ઓલા શું કે ઓલા નથી બધી ભરીને રાખી લેતા, પછી અંદર રાખી દે ગોડાઉન જેવા હોય ને બટેટા હાચવીને રાખે, પછી વેફર વાળા બહુ લઈ જાય. હું દિશા હતો ને જ્યારે પાલનપુર દિશા બાજુ, ત્યારે મને બહુ ખબર છે બટેટાની. એ લોકો ઉધડા વેફર વાળા તો ઉધડા ખેતરમાંથી લઈ જાય ડાયરેક્ટ, આપણે ઉધડું પૈસા કહી દે કે એટલા રૂપિયા તમારા અમે આપી દે. હા અટાણા તું હમણાં કાલે ગામમાં ગયો હતો એટલે મને ખબર છે ત્રીસ રૂપિયા થઈ ગયા. બટેટાના પણ ભાવ બહુ હોય જાય. એટલે થોડું કામ આવી ગયું છે આપણે ભાઈ, થોડાક રોપા ખોદવાના હતા, કેમ કે એક ભાઈ ઘરાક આવી ગયા, એનો ફોન આવ્યો કે ફટાફટ થોડા ઘણા રોપા ખોદી નાખો. તો ભરતભાઈ અમારા રોપા ખોદવા માંડી ગયા છે ને અમારા નક્ષભાઈ નીંદર કરીને ઉઠી ગયા. તો જેના દાદી છે ને એના આટું મમ લેતા આવે. શું ખા ભાઈ?
બિસ્કીટ કે બિસ્કીટ ખાય કે મારે બિસ્કીટ ખાવા?
હે બિસ્કીટ ખાવ તો કાકડી ન ખાધી મમ્મીને? હવે અમે નક્ષ થોડાક નીંદરમાંથી ઉઠ્યો ને એટલે થોડુંક મૂડ નથી, તો હવે ભરતભાઈને હું થોડી ઘણી હેલ્પ કરવા લાગુ ને ફટાફટ રોપા છે ને એ આપણે ખોદી નાખીએ. અમારા નક્ષભાઈ રમવા ગયા. ક્યાં રમવા ગયો તો ભાઈ? મારા મમ્મી જઈને લઈને આવે તો પાડોમાં રમવા ગયા હતા ભાઈ અમારા. તો શું કર્યું મમ્મી, કેટલું તોડફોડ કરી નાખ્યું અહીંયા પાડોમાં?
તોડફોડ કર્યો, બધાને મારવાની કરે, તોડફોડ કરે.
રહ્યો તો એ અહીંયા
સીયુને મારી લાકડી તો હવે લઈને જ ન જાવો કોઈ દી.
પછી ઓલો રડ્યો તો ભાઈ છે ને ભાઈ એટલો વાયડો છે ને કે ગમે એને મારવું ને એટલે એને કંઈ નહીં ભાઈ છે ને, ગમે છોકરાને અને ગમે ખાતા હોય કે ગમે હોય ગમે એને લઈ લે કા.
રડાવ્યો ઓલાને લે બે લાકડી. હા, જો ખાખડી મોટી બધી ખરી.
અને અરે ભાઈ નુકસાન થઈ ગયું જો ભાઈ અમારું છે ને. જો આ વખતે માને એક તો કેરીઓ નથી ને, જો ભાઈ અહીં જો મોટી બધી આ ખરી ગઈ. અને બાકી છે ને આ વર્ષે એક તો કેરીઓનું બહુ એટલે બહુ ઓછું ભાઈ આ ગીર વિસ્તારમાં મેં તમને કીધું તમે આવી નથી, અને એક તો માન થોડીક આવી ખાવા પૂરતી એ ખરતી જાય, શું કરું. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જોશના બનાવતી છે રોટલા. એના માવા જો બારીએ છે. અમારી મમ્મી છે ને ભાઈ જબલું ભર્યું, અહીંથી અમારા ભરતભાઈનો રૂમ છે એટલે બારીમાંથી છે ને ભાઈ ખાઈ ખાઈને અમારે નાખી દેવાના હોય. એટલે છે ને ભાઈ મારી મમ્મી કે હાલો કે જલ્દી કે છે ને હાલી આવું ને તો થોડા ઘણા કે ભેગા કરી લઉં કે, એટલે વાંધો ન આવે ને. બાકી માવા ભાઈ જે ખાતા હોય બધાને ખબર છે માવાના લવર કેવો હોય. એક એક દીમાં કેટલા કેટલા માવા ખાવ ભાઈ, જે મારા વીડિયો જોઉં છું, જે મારા સબસ્ક્રાઈબર છે, જરી કમેન્ટ કરીને કહેજો કે એક દિવસની અંદર માવા કેટલા ખાઈ જાવ. ફાઇનલ ફેમિલી આપણે જમીને નવરા થઈ ગયા છે ને ભાઈ. આજે આઈપીએલમાં મુંબઈનો મેચ હતો યાર, અને મુંબઈની ચાર વિકેટ ગરી ગઈ છે યાર. યાર વાત જાવ યાર, આજે હિટમેન શર્માનો જન્મદિવસ હતો અને મને એવું હતું કે સારી એવી બેટિંગ કરશે, પણ રોહિતભાઈ આઉટ થઈ ગયા. અને એમાં ઉપરથી પછી ખુશીની વાત એ હતી કે આજે T twenty world cup team announcement થઈ છે ને એમાં આપણા રોહિત શર્મા કેપ્ટન છે યાર, અને વાઇસ કેપ્ટન હાર્દિકભાઈ હતા. જો કે હાલમાં મુંબઈની કેપ્ટનમાં કેપ્ટન તરીકે મુંબઈમાં છે હાર્દિકભાઈ. પણ યાર બહુ વાંધો નહીં, બીજું શું, મેચ છે, હાર જીત તો થતી હોય છે. અને બાકી બસ આજના બ્લોગમાં આટલું જ ફેમિલી. બાકી બ્લોગ કેવો લાગો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો હું નવો બ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો ફેમિલી. જય દ્વારકાધીશ, બાય બાય.